ભાઈ લોકો, અમે આવી ગયા. લોકો, તો તમને એક વસ્તુ બતાડો. જોવો તમે, આ કેટલી મહેનત કરે છે, જોઈ શકો છો. એક પીછે આવો આ મારે. Welcome back to my YouTube channel guys. તો આજે અમે જવાના છે ગુસ્માઈ માડી જવાના છે.
ગુસ્માઈ મારી.
તો કેમ જવાના છે તમને કેમ? આજે પપ્પાની છેલ્લી ઈચ્છા હતી કે છેલ્લે છેલ્લે કે કહેતા હતા કે આપણે ગુસ્માઈ માડી જાવ ને ખીચડી ખાવું બધા ફેમિલી કરીને. તો પપ્પા તો નહીં રહ્યો, પણ આજે એની ઈચ્છા પૂરી કરીએ. આજે અમે હવે જાય ને ખીચડી બનાવીએ, દર્શન કરીએ. તો તમે આ બ્લોગ એન્ડ સુધી જોતા રહેજો. ને આજે તમે તૈયારી કરી નાખ લેશે, થોડું થોડું સામાન લઈ લેટલું છે. તો આ વિડીયો એન્ડ સુધી જોજો. ચાલો તો ત્યાં મળીએ આપણે. ચાલો તો ભાઈ લોક, અમે બધા આવી ગયા આ બાજુ ગુસ્માઈ માડી. તો તમે જોઈ શકો છો, આ જુઓ તમે, આ જુઓ તમે, આ બધા જેમ તેમ ગુહાડી ગુહાડીને લઈ આવ્યા. બોલા આપણે ભાગમ ભાગ પિક્ચરમાં જોયેલો ને આપણાને, એવું કોને બેહાર લઈએ તે જ ટાઈપનો બેહાર લાગેલા છે અમને. આ જોઈ લો, બસ આજ રીતે. આ જો ને, આ બધા, આ બધું આચા આપલો છે, આ બધું આચા આપલો છે. તો હવે આવી ગયા આપણે. તો હવે આપણે જાય અને પછી દર્શન કરીએ. તો તમે આ બ્લોગ જોતા રહેજો. તાલાગીન જાય, આ ટેકરો ચડી જ દેતો આખું ડાયરેક્ટ અંદર સુધી. તો તમે જુઓ. તો ભાઈ લોકો, અમે આવી ગયા. હરકે ભેડા જો તમે, આ બધા દુનિયાભરના માણસ બહાર લાવ્યા. આ ડ્રાઈવર, આ જુઓ તમે, આ બધું સામાન વસ્તુ છે. પછી આ બાજુ બી જવાનો છે અને મંદિર છે, તમે જોઈ લો. તો ચાલો તો નારિયેલ ને એવું લઈ આવીએ, પછી નારિયેલ ને ફૂલ ને એવું લઈ આવીએ, પછી જાય. આ જોઈ લો તમે.
ગુસ્માઈ માડી એટલે કે આદિવાસીની કુળદેવી. ગુસ્માઈ માડીનું સ્થાન એ એક ડુંગર પર હતું. એક સ્ત્રી શ્રદ્ધાભાવથી ડુંગર પર ચડતી હતી, પણ એ સ્ત્રી ગર્ભાવસ્થાના હોવાથી આ ડુંગર પર ચડી શકતી ન હતી, જેથી ડુંગર પરનો પથ્થર ગબડી પડેલ અને એ પણ અત્યારે પણ હાજર છે. આ પથ્થરને ગુસ્માઈ માડી તરીકે પૂજવામાં આવે છે.
ને અહીંયા હનુમાન દાદાજીનું મંદિર પણ છે. ને અહીંયા બાજુમાં જ ગણપતિ દાદા, ગણપતિ બાપાનું પણ મંદિર છે.
ચાલો તો અમે દર્શન કરી લીધા ને હવે આ બધા ઉપર જવાના છે. આ બધા ઉપર જવાના છે, પણ હવે ત્યાં ખીચડી બનાવવાનો છે એટલે મારા ઈકો લઈને જવું પડશે. એટલે આપણે ત્યાં જ બનાવવાના, જ્યાં બનાવેલો ત્યાં જ ને. હા ચાલ, આવ જુઓ તો અમે મંદિર મસ્ત ને. ને બીજું મંદિર ઉપર આપણે જવાનું હોય ને તો ઉપર જવું પડે, એટલે પણ ઉપર મેં નહીં જવાનું, મેં ખીચડી બનાવવાના છે એટલે. ચાલો તો ભાઈ લોકો, અમે આવી ગયા ચાંદ સૂર્યા. તો જોઈ શકો છો તમે, અમે અહીંયા બનાવવાના ખીચડી.
ચાંદ સૂર્ય મંદિર.
તો પહેલાં આપણે
અહીંયા બનાવવાનું છે ખીચડી ને કઢી.
મંદિરે દર્શન કરી આવીએ, મંદિરે દર્શન કરી આવીએ, પછી આપણે બનાવીએ ખીચડી.
આ છે દેવો કે દેવ મહાદેવ શિવ શંભુ શંકરજીનું મંદિર છે, તો તમે જોઈ શકો છો.
તો ભાઈ લોકો, આપણે અહીંયા દર્શન કરી લીધા આ મંદિરે, ચાંદસુર્યા મંદિરે. તો આ છે બજરંગબલીનું મંદિર. આ છે આશીષ કુમાર, જોવો તમે. <laughs> હવે દર્શન કરવા જતા.
ને આ છે મંદિર, તમે જોઈ શકો છો હનુમાન દાદા, શ્રી ઓમ હનુમંતે નમઃ. આ તો તમે જોઈ શકો છો અહીંયા માછલી પકડવાની ને ટોટો ફોડવાની મનાઈ છે આ નદીમાં. ને આ બાજુથી જવાનું હોય નદી કિનારે તો આ બાજુથી જવાનું, ના છે તે બાજુ જવાનું છે. તો તમે આવજો.
ચાલો તો આપણે દર્શન કરીને આવી ગયા. ના આ બાજુ જોઈ શકો છો તમે, ખીચડી બનાવવાનું ચાલુ પ્રોગ્રામ. તો આ જુઓ તમે,
મેં તમે વિડીયો ઉતારે કામ નહીં કરતા.
જો આ જો કામ બામ આપણે નહીં કરીએ.
વિડીયો હું તારે કર કામ કરેલા.
શું કે આ તમને લાલા હા ના હાર. આ જુઓ તમે, આ ચાલુ થઈ ગયું છે કામ ખીચડી બનાવવાનું. તો હવે ધીરે ધીરે અમે ખીચડી બનાવીએ, તમને બતાડીએ. તો આ બ્લોગ જોતા રહેજો ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લોકો તો તમને એક વસ્તુ બતાડો, જોવો તમે આ વાગાડે છે. ચાલો વાગાડ ચાલ.
જોયું ને? જોયું ને, આ બહુ ભારે કલાકાર છે ભાઈ, આ બહુ ખતરનાક વાગાડે, જોયું કે? તો તમે આને બોલાવો ને પ્રસંગમાં, કોઈ હો પ્રસંગમાં, કોઈ હો પ્રસંગમાં બોલાવવાના તો ઓર્ડર આપી દેજો આને ભાઈને. ઇન્સ્ટાગ્રામ આઈડી તો મેન્શન કરેલી જ છે, બરાબર. આ બાજુ ખીચડીનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. આ જુઓ તમે, આ કેટલી મહેનત કરે છે. આ જુઓ તમે, આ બહુ કામ કરે.
કામ કરે એમ કે નહીં? એના હારું કોઈ કામ વાળી હોય તો બતાવી દેજો. આ પોયરા હારું હોતા છે. કોઈ એવી હોય ને તો કહેજો.
એના હારું પોરી હોતા છે, તો તમે તે બાજુ હોય તો કહી દેજો. ને લગ્ન કરવાના હોય તો ડાયરેક્ટ પોરી લગ્ન કરવાના છે કે ના. આ જો તમે જુઓ, આ ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલતી છે આ બાજુ. તો તમે જોશો કે આ બોલર છે ના બેટ્સમેન છે ને આ ખેલાડી છે. ઓહો, એક પીછે આઉટ, એક પીછે આઉટ કા? તો ભાઈ લોકો, તમે આ જોઈ શકો છો, એક પીછે આઉટ. તો આ મારે આ ભાઈ કેચ છોડી દીધી રતિલાલે. ઓ ભાઈ સાહેબ, મને મારી પડ્યા. તો જોઈ લો તમે, આ ભાઈ ડાય લગાવે, પણ આ ડાય લગાવતા બે કેચ પકડી અને પણ અત્યારે નહીં પકડી. તો ભાઈ લોકો અહીંયા કેટલો એન્જોય કરે છે ના. આ પોરી બહુ મહેનતમાં મહેનત કરતી હોય તો આ પોરી જો તમે, આ પાણી ભરલાવી કુવાને કાંઠે ઓય એ બાજુ ને ભાઈ સાહેબ, આજે ખીચડીનો પ્રોગ્રામ હોય, અહીંયા પાણી ગરમ કરતા છે. આજુ પાણી ગરમ છે, પછી ધીરે ધીરે બનાવીએ આ બધું કાર્યક્રમ પર છે. આ છે ચોખા ખીચડી, આ ચોખા. તો ભાઈ લોકો, થોડી થોડી વારે અપડેટ તમને આપ્યા કરીએ, તો આ બ્લોગ જોતા રહેજો.
આ દોસ્તા લોકો આજે નહીં, અમારા batsman Kamal, video blogger funny Kamal.
ढलती हुई रोशनी में जगमगाया है भारत का एक युवा योद्धा।
આ કમલની વિકેટ પટ્ટી હતી, બચી ગયો.
सदियों तक याद रखेगा मेलबर्न क्रिकेट ग्राउंड इस पारी को। टेस्ट क्रिकेट में रेडीमेड चैंपियन, पहला शतक मुबारक।
તે બોલ ગયો. સડી પોતી ગઈ. <laughs> એ.
આ લોકો ખીચડી બનાવવાનો ચાલુ થઈ ગયેલો છે. જુઓ તમે, આ છે રસોઈયા બે જણા. આ જોઈ લો તમે, આ મીઠું લાખે, એ લાખે, અડદ લાખે, એ લાખે, મસાલા લાખે, બધું લાગતા છે.
બધું લાખી દેતું છે.
આ લાખી દેધું બધું વસ્તુ. આ મીઠું લાખે, આ જોઈ શકો છો તમે, ખતરનાક દેખાતું છે, પણ હલકતું નથી જ બરાબર.
આ સોયાબીન ક્યાં લાગે?
સોયાબીન પછી લાખવાનું. એ બાજુ ક્રિકેટ ચાલે, એ બાજુ પંચાયત ચાલે, ના આ બાજુ રાંધણ સેટ.
ચાલો, તો આ મોબાઈલ બંધ થઈ ગયો એટલે જે બેકગ્રાઉન્ડ મ્યુઝિક બંધ થઈ ગયું. ત્યાં વાગરને શું કર્યા કરે? જો ભાઈ લોકો, તમે આ મટન ને મટન કા
મટન એમ કે
ગદ્દારી કર બે.
સોયાબીન લાઈક જો તમને લાગે ને કઈ અલગ જ ખીચડી જેવું લાગે કે પછી બીજી જેવું લાગે કંઈ તમને?
હા, જે ચાલાવે કે ચોખા લાગે પછી.
પણ આ ખીચડી જ છે. વાવ, જુઓ તમે,
ચાલાવે ને ચોખા.
બે જણા પાછા.
એ તો વાર લાગે મને.
ચાલો, તો હવે પછી આપણે બનાવવાનું છે કઢી. તેના માટે આ છાશ લાવેલા છે. આ જોઈ લેવું, આ છાશ ને આમ આવી જો ને એકલી જ બેહેરેલી જેને ત્યાં ફીરું હારું. હા કા ત્યાં તો હાજા લેવા ગયેલા છે સત્યનારાયણના. ચાલ, થોડી વાર પાછું બતાડો તમને. જો ભાઈ લોકો, આ ખીચડી બની ગઈ, જોઈ શકો છો તમે. હાય હાય હાય,
નાયા કરો દે દેખો સતગુરુ.
જોઈ શકો છો, ખીચડી બની ગઈ, ટપાટપ
ખુલ્લા જમ ઢાંપે નાખો.
ખીચડી બની ગઈ, ખીચડી બની ગઈ. હવે બનાવીએ કઢી. કઢી બનાવીએ તો હવે આ કાંદાને એવું ફોલું જ છે, આ કાંદાને એવું ફોલું જ છે ને આ બાજુ કઈ ગયું રે? હા, તે છાશ. હવે કઢી બનાવીએ તો તમે જોતા રહેજો. ચાલો, તો આપણે તેલની શરૂઆત કરીએ. કઢી બનાવવાની ખરે શરૂઆત કરીએ તો તેલ નાખીએ આપણે. ચાલો, તો લાખો આપણે મસાલો ફસાલો. ચલો ચલો ચલો, ચાલ લાખ ને મેં ઉદાર. ચાલ, લાખા મરચા. ભાઈ સાહેબ શું ખકડે છે. ચાલો, હવે બીજું શું લાગશે?
తెల్లకుంటే ఒకడు అల్లరి పిల్లలవుతాడు.
હું હા, જીરું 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 નાખ્યું આપણે.
నల్ల నల్లకుంటే ఒకడు అల్లారల్లరి
હવે નાખ્યું આપણે
રાઈ,
చేస్తాడు.
રાઈ,
తెలుపు నలుపు కాదు మీకు
જીરું,
જીરું,
రంగుతో పని ఏముంది?
તજપત્તી,
రంగు దొరికిందంటే చాలు మీ మగ బుద్ధి
તજપત્તી, લવિંગ ને બધું પાતળા ને બધું આવી જ ગયું.
લવિંગ ને બધું આ હાથે આવી ગયું.
అంటావా ఊ అంటావా మావా,
હવે આવે આપણે કાંદો. એ ચાલો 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 ચાલો
ચાલ
ఊ అంటావా మావా, ఊ అంటావా మావా.
માંગી લાવ જીરીક.
ચાલો ચાલો, આ બની ગયું.
માંગી લાવ, માંગી લાવ.
ચાલ, આ વધારે હોય તો
જાને ઓય મરચાં બુકી કે જખણ હોય દિન.
મરચાની ભૂકી થોડી ઘણી છે કે?
ઓહો, ચાલ લે જા.
એ બઢિયા ના ના.
ચાલ, લાખ ને કાંદો લાખ લાખ કાંદો લાખ. ચાલ, આવે છે આપણો કાંદો જબરજસ્ત.
ఎత్తు ఎత్తుకుంటే ఒకడు ఎగిరి గంతులేస్తాడు. కురుస కురుసకుంటే ఒకడు మురిసి మురిసిపోతాడు.
તમે કરતા ખીચડી, તમે કરતા ખીચડી કેમ નહીં બતાડી બરાબર?
ఎత్తు కాదు కురుస కాదు మీకు చెబుతాను.
પણ તમે મારો બ્લોગ બીજો એક જોઈ લેજો, બામણે ભૂતવાળા, તેમાં આખી બતાવેલું જ છે પ્રોસેસિંગ કે બનાવેલો તે.
చేతికి మీకు మీ మగ బుద్ధి వంకర బుద్ధి. ఊ అంటావా
તો આ ખાલી કઢીવાળો તમને બતાડો, બરાબર?
બહુ તેજ આવી ગયું.
మావా?
ઘર કા
એટલે બહુ તીખું લાગે છે. ચાલ લાગે. ઓય બોલા દે દે કાની દાડા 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 ખાય.
લોહા ગરમ હે, માર થોડા.
હવે કલી લમણી. આ જોઈ શકો છો તમે, આ ચારેય જણે ફોટો જ પાડવામાં બીજી રહી. જોવો તમે, હજે સ્ટાઇલ તો જો એ લોકોને, આય હાય. ના ફોટા પાડવામાં બીજી જો, આ ફોટો પાડે ના ભાઈ, સ્ટાઇલ તો જો એ લોકોને એ ખરખી. ઓહો હો, હાય હાય. એ બાજુ તો જોવો મારા બાજુ. હા હા, નહીં, મેં નહીં પાડો ફોટો પાડે મને ફોટો નહીં પાડે. હો કે આપણે વિડીયો જ ઉતારી તો પાછા બતાડી તમને થોડીક વાર. બસ એટલે જો જો, આ ડાન્સર આવેલો છે, જો તમે.
જો ભાઈ, લાઈફમાં કંઈ તો પ્રેમના ચક્કરમાં નહીં
કરવાનું હોય ને નહીં પડતા. તો મેં ક્યાં પડલા છે? મારે તો કોઈ મળે જ નહીં.
એ લાઈનમાં ઘણા ઊભા છે, કેટલા લૂંટાઈ ગયા છે,
છે, એટલામાં કે ઊભા છે.
આ પ્રેમ તો એ મરવાની મીઠી દવા છે, આ પ્રેમ તો એ મરવાની મીઠી દવા છે.
આ છે બેસન, આ છે કઢી મસાલો, ના આ છે બાહુબલી.
છોટા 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 છોટા.
છોટે છોટે. ઓ ભાઈ સાહબ, એક નંબર.
પાણી મને કાંઈ લખના દેખી સારું.
પાણી તો
ચાલો ને.
ચાલે તો ચાલો તૈયાર આપણી છાશ. આ બાજુ કઢી તૈયાર, આ બાજુ ખીચડી તૈયાર,
પાણી મંદિર મૂકી આવો ચલો.
આ બાજુ ખીચડી તૈયાર. જુઓ તમે, જોવે તમે આમ આ ભાણું મૂકી આવીએ. આ ભાણું મૂકીએ એક મંદિરે ને એક પપ્પાનું. ચાલ.
એક જ લેના ને? હા, એક જ લેના. આ મૂકી આવજો. તો ભાઈ લોક, તમે જોઈ શકો છો આ બની ગયું જમવાનું ના ખાવા લાગી ગયા. જો ને અમારે મારા વગર જુઓ તમે, આ મિનિશભાઈ છે, આ રસોઈયો છે.
રીકુભાઈ, રીકુભાઈ,
આ જુઓ તમે, આ ખાવાનું ચાલુ છે.
લે તને જવા દે.
ભાઈ હાય હાય બી નહીં કરે ભાઈ કોઈ લોકો.
બધાને ભૂખ લાગેલી, હું હાય હાય કરું.
હાય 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 ભાઈ, હાથ તો ઊંચી કરો કોઈ. આજ હા વરી આ છે રસોઈ વેચો છે.
આ બાજુ વચ્ચે મૂકી દે.
આ જોઈ શકો છો તમે, આ જોવો તમે, બસ એટલા જ. હવે અહીંયા છે અમે, મેં ને એમ કરીને બે હું તો આટલા જણા છે અમે ખીચડી ખાવાડા.
તેરી કુરારે હો तुम्हें बजन बच जा
તો ચાલ તો અમે હા ખીચડી ખાઈ લે, મૂકી દઈએ. તો જોઈ શકો છો તમે આ ખતરનાક.
કમલ 09 ધરાઈને કાજુ પર માંગતા નહીં હે કે અહીંયા?
પછી ખીચડી ખાઈને આપણે જવાના છે તે બાજુ ફરવા સારું. તો તમે આ બ્લોગ જોતા રહેજો. ખીચડી ખાઈ લઈએ. કેવી લાગી ખીચડી? તો તમે કહે જ નહીં.
બહુ મસ્ત.
ભાઈ લોકો, અમારે ખીચડી બનાવવાનું છે જબરજસ્ત, તો
બહુ મજા આવી ગઈ. લા મોબાઈલ આપ.
એક નંબર.
મેં તો ત્રણ વાર લીધી,
એ લોકોને પૂછી જો
એ ત્રણ વાર લાગી, ત્રણ વાર આ લગતા.
મેં ત્રણ વાર લીધી, ત્રણ વાર.
હું વાત કરે
મારી બીજી વાર નહીં ચાલે ભાઈ.
તો બધે તો ઘેરે લઈને જાય ને, પછી ઘેરે ખાય ને પાછો.
નહીં
ખાઈ અહીંયા પતી જાય.
આવો આટલું બાકી રહેલું છે, જુઓ તમે. આ બધું ખાઈ જવાના એમ કે આ ત્રણેય જણા, મારું આટલું છે, એનું આટલું છે, આટલું આટલું છે, ખાઈ જવાના.
આ ચોથી વાર લેવાનો મેં તો, બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ એમ કે ખીચડી ખાવાની. તો તમે પણ આવે ને તો ખીચડીનો પ્રોગ્રામને બનાવે ને તો પછી તમે આવજો ને અમને હું બોલાવજો.
ને અમને બોલાવજો કોઈ વાર, અમે તો ભૂલી ગયા તમને બોલાવાના.
હા કે ચા પછી મળીએ. ભાઈ લોકો, હવે અમે આપણે નદી કિનારે આવ્યા, તમે જોઈ શકો છો ખતરનાક નજારો, એક નંબર. જુઓ તમે. તો ભાઈ લોકો, તમે હવે આવજો એટલે ને અહીંયા ફોટા પડાવવાની હમ મજા આવ્યા કરે. તમે જુઓ આ એક નંબર ફોટા પડ્યા. આ જુઓ તમે, આ પરસો ભૂર થયેલા છે પણ ફોટા પાડવામાં વ્યસ્ત છે એ લોકો. જો આ જુઓ તમે ના, તમને આ ફોટા જોઈતા ઇન્સ્ટાની આઈડી તો તમે આ તમે તમને મોકલી દેવા. તો તમે ઇન્સ્ટાની આઈડી જોઈતા તો મળી જશે, બરાબર.
કિંકલ 0 18.
કિંગ કેવલ 018, કમલ ફની 09. ના છે રાવડી હીરો, ના છે આસુ પટેલ. તો તેની આઈડીમાં જોઈ લેજો તમે ફોટા, બરાબર કેવા પલ્લા છે. ના જો તમે આ જો ને લાગે ને ખતરનાક.
ચાલો તો દોસ્તો લોકો, બ્લોગ અહીંયા જ ખતમ કરીએ. ને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો બાય બાય, બીજા વિડીયોમાં મળીએ.